નથી બનાવીને દેતું, પણ લોકો માટે દોડું છું એટલે લોકોને આજે પેટમાં દુખે છે. થાય કરી લેજો. અને આજે જે તમે આવ્યા છો ને, આ કોઈ ખરીદીને નથી આવ્યા.
મિત્રો, ખજૂરભાઈની થઈ જીત અને કીર્તિ પટેલની થઈ હાર.
તમને.
મિત્રો, હવે ખજૂરભાઈ હાલ ગાંધીગીરમાં આવ્યા હતા, જ્યાં એક ગરીબ માડીનું ઘર બનાવવામાં આવ્યું હતું. ના ખજૂરભાઈને ચાહવાવાળા જે ભગવાન માને છે આપણે બધાય, બરોબર છે, એ જ ખજૂરભાઈને હાલ લાખો સંખ્યામાં પબ્લિક જોવા મળ્યું છે અને કીર્તિ પટેલને મુંહતોડ જવાબ આપ્યો. જી હા મિત્રો, અને કીર્તિ પટેલને ખુલ્લે આમ ધમકી આપી હતી. અને મિત્રો, ખજૂરભાઈ એમ કહી રહ્યા હતા કે સંડાસ બાથરૂમ બનાવવાની ફરજ નથી અને આવા ખોટા ખોટા વિડીયો વાયરલ ખોટા ખોટા રે બંધ કરો તમે, બરોબર છે. અને જે ખજૂરભાઈ છે, બરોબર છે, એ મિત્રો ગરીબીનું મકાન બનાવી દે છે, લાખો કરોડો રૂપિયાનું જે દાન કરે, બરોબર, ગરીબ માટે, હે, અને એમને જ બદનામ કરે છે. તો ખજૂરભાઈ ખુલ્લે આમ કહી રહ્યા છે કે મિત્રો, ખજૂરભાઈ એમ કહી રહ્યા છે કે તમે આ જે ખોટું થાય, બરોબર છે, જે ખોટા વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરે છે, બરોબર છે, તો એમનો તમે વિરોધ ઉપાડો, બરોબર છે, બરોબર છે. અને હું પણ એમને સપોર્ટ કરું છું જે આવા ખોટા વિડીયો વાયરલ કરે છે, બરોબર છે, તો એમને આવા બંધ કરાવો, એમાં ખજૂરભાઈ પણ સાથ આપે એમ કહી રહ્યા છે. અને મિત્રો, ખજૂરભાઈએ જે ગાંધીગીરમાં આવ્યા, બરોબર છે, અને તો હા ના તેમને સ્વાગત કરવા માટે ખૂબ ભીડ થઈ છે. અને મિત્રો, હવે તમે એ ભીડ જોઈને અંદાજો લગાડો કે ખજૂરભાઈને ચાહવાવાળા કેટલા લોકો છે, બરોબર છે. હાલ સોશિયલ મીડિયામાં એ વિડીયો ખૂબ વાયરલ થઈ રહ્યા છે. અને મિત્રો, ખજૂરભાઈએ ખુલ્લેઆમ કીધું છે કે મિત્રો, જેને આવા ખોટા લોકોનો છે ને એક ધંધો જ થઈ ગયો છે, જેને બોલવા સિવાય કાંઈ કામ જ નથી, જે ખોટું જ કરવું છે, બરોબર છે, એમને કાંઈ ભગવાનના નડતા કાંઈ કોઈનો કાંઈ ડર નહોતો હોય, બરોબર છે. તો મિત્રો, ખજૂરભાઈની જીત થઈ ગઈ છે અને આમના વિશે જે પણ તમારી રાય હોય એ મિત્રો કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. જો દર્શક મિત્રો આપણી ચેનલ ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, તાકે આવા જ નવા નવા વિડીયો જોવા સૌથી પહેલાં મળી રહે. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના અને કોમેન્ટમાં ખજૂરભાઈ લખવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.